તો યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જામી છે. ભગવાન શામળિયાને આજે અનોખા શણગાર કરવામાં આવ્યા છે. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા શામળિયાને પરિધાન કરાવવામાં આવ્યા. ઠાકોરજીને સોનાના આભૂષણોનો શણગાર કરાયો છે. ઠાકોરજીને આજે ખાસ કેરીનો મનોરથ કરવામાં આવ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જાતની ચારસો કિલો કેરી લાવી ભગવાન આગળ ધરવામાં આવી. સમગ્ર દિવસ દરમિયાન ઠાકોરજીના મનોરથની ઉજવણી મંદિર દ્વારા કરવામાં આવશે.
હું અમદાવાદ રહું છું છેલ્લા પંદર વર્ષથી. શામળિયા ભગવાનના દર પૂનમે દર્શન કરવા માટે છેલ્લા પાંત્રીસ વર્ષથી નિયમિત શામળિયા ભગવાનની દયાથી હું દર્શન કરવા આવું છું. અનેરો લાભ મળે છે, અનેરો આનંદ થાય છે અને ભગવાન શામળિયાની કૃપાથી જીવનમાં ખૂબ સુખ શાંતિ મળે છે, ખૂબ આનંદ થાય છે. અને ભગવાને ભગવાન શામળિયાએ હર હંમેશ માટે મારી તમામ મનો મનોકામનાઓ પૂર્ણ કરી છે. મારું પરિવાર સુખ સંપન્ન રાખ્યું છે અને ભગવાન શામળિયાની અનેરી કૃપા દ્રષ્ટિ, અનેરી દયા મારા પરિવાર ઉપર છે. દરેક ભક્તજનોને મારી હાર્દિક અપીલ છે, વિનંતી છે, ભગવાન દ્વારકાધીશની ભક્તિ શ્રદ્ધા રાખજો, વિશ્વાસ કરજો. ભગવાન હર હંમેશ માટે સારા જગતનું દરેકનું સારું કરે.
જેઠ સુદ પૂનમ એટલે ભગવાનને જ્યેષ્ઠાભિષેક સ્નાન સવારે થયું. ત્યાર પછી આજે એક ભાવિક ભક્ત દ્વારા ભગવાનને કેરીનો મનોરથ, જે આ ઉનાળાની સિઝનનું અમૃત કહેવાય એવી સુંદર મજાની વિવિધ પ્રકારની કેરીઓ ભગવાનને અર્પણ કરી છે. ખાસ કરીને આજે પૂર્ણિમા, જેઠ સુદ પૂર્ણિમા, અને તે દિવસે ભગવાનને સુંદર મજાના શણગાર કરી શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે. ત્યારબાદ સવા બારે રાજભોગ, સવા બે વાગે ઉત્થાપન, સાત વાગે સંધ્યા, સવા આઠે શયન, સાડા આઠે મંદિર મંગલ. આ રીતનો આખા દિવસનો કાર્યક્રમ છે. અનેક ભક્તોએ આજે પૂર્ણિમાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે.